આપણે વસેરાને ઊભો રાખવો હોય તો કઈ રીતે શું કરવાનું?
આમ બસ બેટા.
ભાઈ મહિરાજભાઈ છે ને ભાઈ, મોટા ગાયક હોત છે, અરે પાછા ગીતે ગાતા જાય. ગાઓ તો.
મીઠુડી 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 ધરતીના મીઠા ભગવાન, દળિયાના ફળિયામાં મીઠા ભગવાન.
બીજું તમને એક આવડતું ને મોગલ માતાજીનું, એ એક ગાઓ ને.
ગાઉં છું.
અહીંયા ચડાવી લો પછી ગાઓ.
મોગલ મારે મારી મોગલ માં, તારું ધાયરું જગમાં થાતું, બાકી બધી વાતું રે.
કેવીક મજા આવે છે?
મજા આવે.
તો વાંધો નહીં. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મોજમાં મોજમાં જશે બધાય. હવે આપણે આજ એક વિડીયો બનાવવા આવ્યા છીએ મહિરાજભાઈનો, અમારા ભાણિયાભાઈનો. એક આ વિડીયો હવે તમે આગળ આગળ જોતા રહેજો ને મજા આવશે વિડીયો જોવાની. તો મિત્રો આ છે આપણે ભાણિયાભાઈ મહિરાજભાઈ. મહિરાજભાઈ, તો તમે આ જે આપણે ઘોડાનો સામાન છે એમાં કઈ વસ્તુને શું કહેવાય એ કહેશો જરાક?
હા, આ હોંડિયું.
પ્રકાશભાઈ બતાવો તો.
આને શું કહેવાય?
હોંડિયું.
પોંઢિયું છે. રેડી. સામાન બાંધતા જઈને બે કામ થતું જાય રે. નાના બાળકો હોય ને એને ખબર પડે આપણે કઈ રીતે આ ઘોડાને નાનેથી હારે રહી ને તો કઈ રીતનું બધું, પછી ક્યાંય પાસો ન પડે તમારા ઘોડામાં.
લાવો.
હાલો બીજું એને શું કહેવાય ભાઈ?
અને
એ તમે તમારા પપ્પાને આપ્યું એને શું કહેવાય?
દળી.
હા, દળી.
અને
પછી એને શું કહેવાય?
કાચો કાચો.
ઘાસ્યો.
પછી ઓલાને?
પછી આપણે બીજી વસ્તુ છે એ લેતા જાઓ, એને શું કહેવાય?
તેમાં બત્તી ટીંગાડી.
એ નહીં, ઓલું ઓલું ખૂણામાં પડ્યું છે એને શું કહેવાય? એને શું કહેવાય?
તણ.
હા, એને તંગ કહેવાય. પછી ઓયલું આપણે ખૂણામાં છે
યેબન.
હું?
યેબન.
ઝેરબન. હા, વાહ ભાઈ, આખા સામાનની માહિતી છે ભાઈ આ ભાઈને અમારે. ને અસવારે બહુ સારા છે, તમે આગળ વિડીયોમાં આગળ આગળ જોઈજો, એ કેસરી ઉપર બેઠશે. હા, આ બીજા બે અસવારે ત્યાર જ છે, એ બે વાટું જ આવ્યા છે. તો વિડીયો જોવાની મજા આવશે, ઠેઠ સુધી અચૂક બન્યા રહેજો તમે. હા, ત્રણેય બે છે ભાઈ. હાલો પ્રકાશભાઈ, જ્યાં સુધી આપણે આ ઘોડાનો સામાન બાંધે ત્યાં અમે મહિરાજભાઈ અમારે છે ને ભાઈ પશુ પ્રેમી બહુ છે, એક એક વસ્તુ રાખે ઈ. હા, હાલો મહિરાજભાઈ, તમે તમારું જે કાંઈ માલ છે, ભેહું છે એ દેખાડો. હાલો
આગેવાન.
હાલો.
હાલો, આ બહેનનું નામ શું છે તમારે?
ટોપલ.
હું?
ટોપલ.
હા, ત્યાંનું નામ?
કાળી.
ભાઈ ભાઈ.
આનું નામ?
આનું નામ?
ઘોડી.
ભાઈ ભાઈ. હજી ભાઈ એક નાની વસેરી છે. આ વસેરીનું નામ શું છે ભાઈ?
હે?
વસેરીનું નામ શું છે?
કેસરી.
વસેરીનું નામ, આનું નામ?
હીર.
હીર છે કે?
હીર.
હીર છે. પછી ગાયનું નામ?
ગોરીદા.
ગોરીગા. સરસ. હજી તમારે એક ત્યાં કૂતરી છે ને?
હમ.
ક્યાં છે?
આ હું છે?
ભાઈ ભાઈ, આ ભાઈ પાસે બધી વસ્તુ મળી, બધી વેરાયટી. આનું નામ શું છે ભાઈ?
આમ જો, આઈકું બંધ કરી દે.
નામ શું રાખ્યું તમારું?
જેની.
જેની.
હા.
સરસ.
કેસીનું પડી જતું. એ
તો હાલો, આપણે સામાન તો બાંધીને તૈયાર થઈ ગયો છે. હવે ઘોડેસવારે તૈયાર જ છે. જો તમે, બહુ ટેલેન્ટેડ માણસ છે ઘોડાના વિષયમાં. હા હા ભાઈ, અમારે એમ જ છે
અરે વાહ.
ભાઈ. એ નીચે પેઢી શું છે?
ઈ તો રેડ બનશે.
આવડું આવડું બીજું છે એ. આને શું કહેવાય? હે?
આગે.
આગેવાળ. ઠેક, હા, એ હજી બાંધવાનું બાકી છે, આગળ બાંધી દે.
લે.
તો બાપુ દીકરો બે છે ને ભાઈ, તૈયારી કરે છે પૂરેપૂરી. સામાન બંધાઈ જાય એટલે આ ભાઈ તો તૈયાર બી, હા, પૂરેપૂરી તૈયારીમાં જ છે.
ઉઈ.
આ ભાઈને બેહવાનું છે. એ તો હોય તમારે વિડીયો ચાલુ થાય એટલે.
ઈ તો મનીષભાઈ તો આગળ બે, આગળ હું વારે.
હા, વાહે બેસશે.
હું આગળ બે.
હા, એ તમે નાના છો એટલે તમે આગળ બેહો ને.
મંદીપ, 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 મંદીપ.
મનદીપ તો હજી એને થોડી થોડી બીક લાગે છે.
નહીં, પેલા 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 બૈરા બે, પછી હું બે.
ભાઈ ભાઈ સવાર બેઠા.
ની મનવી. હવે ઓલું હવે ઓલું એક સામાન બાકી છે.
સલાવતી ભૈરાજભાઈ
હવે ઓલું એક સામાન બાકી છે. હમ.
પક્કા ભાઈ ન્યા આવવા જો. એ રામ રામ ભાઈ.
રામ રામ.
હું શું હાથ કરાય ભલા માણા. હા બસ એ.
રામભાઈ ઘર પાસે જઈ આમ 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 કરીને વાળ લઈ જાઓ, પછી ઊભો રાખો ને આમ આમ કરો.
એ તો તમારા રેટ હોય, એને કઈ શીખવાડવું ન પડે. કા ભાઈ મહિરાજ, જાવા દો ભૈયો ન દેવા.
હા.
આવા દે મહિરાજ.
હા હા.
આવા દે, ઊભો નથી રાખો, આવા દે, આવા દે, હાલવા દે.
એ કે પગ ભેગા રખાય.
ઉપડી હો ભાઈ ગાડી.
હવે તો હાલે બહુ.
તું ગાડી બે બે આડી આખા.
ઊભી રે, છોકરું કઈ
સોકડો ખેંચ ને એટલે ઊભું રહી.
વાળી નાખો આ બધું.
સોકડો વધારે લાંબો છે, ખેંચ ને. હા બસ, ખેંચ ખેંચ ખેંચ. હમણાં તો હારા મારો કરતો હતો, હવે કેમ પાછું બધું એવું કરવું પડે?
હાલ પડી જાય બહુ દૂરથી.
હું
ઝીણો શૂટ, ઝીણો શૂટ.
ઝીણો છૂટ હાલે તો તમે એને કંટ્રોલ કરતા હોય તો.
શીખવાડવાનું હોય કે
હે ભાઈ, આપણે વસરાને ઊભો રાખવો હોય તો કઈ રીતે શું કરવાનું?
આમ બસ બેટા,
ભાઈ ભાઈ તો ઊભો રહે. એટલે ભાઈ તમારી પાસે તો ભાઈ બધું જ્ઞાન છે હો.
શું શું કરતો
મહિરાજભાઈ છે ને ભાઈ મોટા ગાયક હોત છે, અરે પાછા ગીતે ગાતા જાય. ગાઓ તો.
મીઠુડી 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 ધરતીના મીઠા ભગવાન, ડાળિયાના ફળિયામાં મીઠા ભગવાન. ટનન ટનન છન્નો પટારે ચા સાકર ગંભીર, હીરવન ગમતાના ગમતીના નીર, ને જો ઠાકરનો ચા આભે રહેરાય, તારકાના દેવડી તો વત જ નો થાય.
ભાઈ ભાઈ જમાવટ કરી દીધી હું આવો.
જાણી જવાનું હાથ ઊંચો કરતો.
મહિરાજભાઈ હજી બીજું તમને એક આવડતું ને મોગલ માતાજીનું, એ એક ગાઓ ને.
ગાઉં છું.
અહીંયા ચડાવી લો પછી ગાઓ.
મોગલ મારે મારી મોગલ માં, તારું થાયરું જગમાં થાતું, બાતી બતી વાતું રે મારી માવલડી રે.
ભાઈ ભાઈ જય હો.
મા મોગલ એ મોગલ માના નામે કીજો માયા બંધાય, પછી એનો વાળનો વાટો થાય, એ પછી એનો વાળનો વાટો થાય. એટલું જ આવડે.
લાવા જો ઘોડું તમારું, લાવા જો.
મહિલા તમે બધા રહી ગઈ.
હેલો દાદી, થાય હું તો.
મારે નથી બેસવાનું. મને મજા આવી ગઈ ઘોડામાં.
હા, તમને મજા જ આવે ને ભાઈ.
હે ખેંચ
ખેંચ લગામને, ખેંચ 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 ખેંચ. હા રે, ખેંચી.
ખેંચ.
ખેંચવાની હોય.
આ બધું ખેંચ.
ખેંચ આ બાજુની, એને તારી બાજુ ખેંચાય. આમ જો, તારી બાજુ ખેંચાય.
નો કુદા.
ન કૂદે નહીં, બે ખેંચો તો કૂદે. આવા દે. કેવીક મજા આવે છે?
મજા આવે.
તો વાંધો નહીં.
મૂળા પાકયા. બસ હતા.
Ready, okay.
હ.
બસ.
હ.
બસ બેટો.
ધીરે. હ.
શું થાય છે?
બસ. હ. હ બેટા, ધીમે ધીરે ધીરે. બસ બસ, ઉતર. હ. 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 બસ બસ. ધીમે હવે આ હે. હ. હ. બસ બસ. એ કેસમાં. એ.
કજો ભાઈ.
હા.
પૂરા.
ભાઈ ભાઈ, આ ભાઈને મજા સારી એવી લાગે. હે ભાઈ, હવે કેમ છે, મજા આવે છે? પેલા નતું જામતું કા?
હવે શું
હાલો કનુભાઈ, જય શ્યામ.
હા, જય શ્યામ, જય શ્યામભાઈ. એ ભાઈ મહિરાજભાઈ.
રે.